ધર્મશાળા નજીક બોલેરોમાંથી 100 લીટર ડીઝલ ચોરાયું. ભુજ તાલુકાના ખાવડામાં ધર્મશાળા નજીક સાઉથ બ્લોક એરિયામાં રાખેલ ડોઝર મશીનની ટાંકીમાંથી ડીઝલ ચોરાયું હતું. ફરિયાદી આદિપુરના હિરજી વિશ્રામ હડિયાએ ખાવડા પોલીસમાં જણાવ્યું કે રાત્રે 2 વાગ્યાના અરસામાં ચોકીદારે ફોન કરીને જાણ કરી કે અમુક ઇસમો બોલેરો લઈને આવે છે અને ડીઝલ ચોરી કરે છે. ફરિયાદી ડીઝલ ચોરી કરે છે. ફરિયાદી સ્થળ ઉપર ગયા ત્યારે રસ્તામાં બોલેરો લઈને જતા ઈસમોને રોકાવતા આરોપીઓ ભાગી ગયા હતા. તપાસ કરતા ડોઝર મશીનની ટાંકીમાંથી 9,000નું 100 લીટર ડીઝલ ચોરાઈ ગયું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.